દુબઈ ખાતે ગઈકાલે રમાઈ ગયેલી આઈસીસી ક્રિકેટ ટુર્નામેન્ટમાં ન્યૂઝીલેન્ડ સામે ભારતનો ભવ્ય વિજય થતાં ફાઇનલ ટ્રોફી જીતી હતી, જેના જશ્ન ગાંધીધામ અને તેની આજુબાજુના વિસ્તારમાં મનાવાયો.
ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલ મેચમાં ન્યૂઝીલેન્ડ સામે ટીમ ઇન્ડિયાની જીત થતાં દેશભરમાં જશ્નનો માહોલ છે. ગાંધીધામમાં પણ હોળી પૂર્વે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. ટીમ ઇન્ડિયાની જીતને વધાવવા માટે ગત રાત્રે લોકો રસ્તા પર ઉતરી આવી હર્ષોલ્લાસ સાથે વિજયને વધાવ્યો હતો. અનેક જગ્યાએ લોકોએ ફટાકડા ફોડી જીતની ઉજવણી કરી હતી. ગાંધીધામ શહેરના ગાંધી માર્કેટથી લઈને ઝંડાચોક વિસ્તારમાં હજારોની સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. યુવાનોએ ઝંડાચોકમાં ભારતનો ધ્વજ ફરકાવીને ઇન્ડિયાની જીતની ખુશી વ્યક્ત કરી હતી. સ્થિતિ બગડે નહીં તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.